વિસ્તારમાં મને એવું જ લાગે છે, પાંચ વર્ષ થાય એટલે અમારા વિસ્તારના નાગરિકોના કે જે મારો પરિવાર કહેવાય. આજ હું કોર્પોરેટર, મારું ઘર એકલો પરિવાર નહીં, મારો વિસ્તાર નહીં. અત્યારે તો હું સ્ટેન્ડિંગનો સભ્ય બન્યો એટલે આખું વડોદરા મારો પરિવાર કહેવાય. આજ મારા પરિવારની અંદર જે આ લાખો રૂપિયાનું નુકસાન થાય છે દર વર્ષે કે પાંચ વર્ષે, તો એને બિચારા બે લાખ રૂપિયા તૈયાર જ રાખવા, પાંચ વર્ષ એટલે બે લાખ રૂપિયા તો એ ફર્નિચર બનાવવા માટે તૈયાર રાખવા પડે છે. એટલા જ હું દુઃખી થઈ આજ એટલા માટે કમિશનરને આ પહેલાં બી મેં રજૂઆત કરેલી છે કે સાહેબ, આજથી મેં ચાર કે પાંચ મહિના પહેલાં બી કીધું, સાહેબ આનો તમે જુઓ કે કેટલા મીટરની ભૂખી છે મને તમે આપો. બે ત્રણ મહિના પહેલાં એક પૂર્વ ઝોનની અંદર જે વરસાદી ચેનલ બનાવી એ દિવસે મેં ચેરમેન સાહેબને કીધું હતું. સાથે સાથે જે જૂની કામગીરી જે થયેલી છે એને આપણે સુધારવાનો પ્રયત્ન કરવાનો છે. એટલા માટે મને ભૂખી યાદ આવી, મારી ચેનલ બનેલી હતી આ સાડા ચાર મિનિટ, એટલે એવું એ વસ્તુ પૂર્વજન્મો ના થાય એના માટે બી મેં અત્યારે ચેરમેન સાહેબને રજૂઆત કરી કે સાહેબ આ આપણી ભૂલ હતી, આપણી ભૂલ આપણે સ્વીકારવી જોઈએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.